ભાવનગર શહેરના વડવા કાછિયાવાડ વિસ્તારમાંથી ગેરકાયદેસર દબાણો ઉપર મહાનગરપાલિકાનું બુલડોઝર ફરી વળ્યું છે. ભાવનગર શહેરના વડવા કાછિયાવાડ વિસ્તારમાં દબાણો અંગે સ્થાનિક વિસ્તારમાંથી કમિશનર સમક્ષ થયેલી રજૂઆતના પગલે ગઈકાલે તંત્ર દ્વારા દબાણોનો સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાના કમિશનરની સૂચનાથી મહાનગરપાલિકાની ટીમ દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં દિવાલો, ઓટલા તેમજ સંડાસ બાથરૂમ સહિતના ગેરકાયદેસર બાંધકામ કરી દેવાયો હોવાનું સામે આવ્યું હતું. મહાનગરપાલિકાના એસેટ વિભાગ દ્વારા આજે શહેરના વડવા વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવા જેસીબી સાથે કાફલો દોડી ગયો હતો. વડવા કાછિયાવાડ વિસ્તારમાં મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલની ટીમે ત્રાટકી ગેરકાયદેસર દબાણો, દિવાલો, ઓટલા તેમજ સંડાસ બાથરૂમ સહિતના દબાણો તોડી પાડ્યા હતા. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.